વલસાડના અબ્રામા ખાતે આવેલ પાર્શ્વનાથ માર્બલ એન્ડ સ્ટોનના સંચાલક દ્વારા જાહેર રસ્તા ઉપર દબાણ કરાતા સોસાયટીના રહીશોમાં રોષનો માહોલ. સ્થાનિકોના જણાવ્યા અનુસાર વલસાડના અબ્રામા ખાતે આવેલ પલપાર્ક સોસાયટી તથા રામરત્ન સોસાયટીના પ્રવેશ દ્વાર ઉપર વળાંક ઉપર પાર્શ્વનાથ માર્બલ એન્ડ સ્ટોનના માલિક દ્વારા વલસાડ નગરપાલિકાના ત્રીસ ફૂટના જાહેર રસ્તા ઉપર દબાણ કરાતા સોસાયટીના રહીશોમાં રોષનો માહોલ સર્જાયો હતો. પાર્શ્વનાથ માર્બલ એન્ડ સ્ટોનના સંચાલક દ્વારા પાછળના ભાગે દરવાજો લગાડી રોડના સાઈડના ભાગમાં જે અવરજવર માટેનો મુખ્ય માર્ગ છે તે માર્ગ ઉપર પેવર બ્લોક નાખીને વલસાડ નગરપાલિકાના જાહેર રસ્તા ઉપર ઢાળ પાડી ખોટી રીતે દબાણ કરેલ છે. જે અંગેની બંને સોસાયટીના રહીશોએ પાર્શ્વનાથ માર્બલ એન્ડ સ્ટોનના સંચાલકને મૌખિક રજૂઆત કરેલ, ત્યારે સંચાલક દ્વારા હટાવી દઈશું એવી મૌખિક વચનો આપ્યા છતાં આજ દિન સુધી દબાણ ન હટાવતા સ્થાનિકોમાં રોષનો માહોલ જોવા મળ્યો હતો.
પ્રતિક મહેતા, એડવોકેટ પ્રતિક મહેતા. અમારે જે પલપાર્ક સોસાયટી અને રામરત્ન સોસાયટી છે, એનો જે મુખ્ય પ્રવેશદ્વાર, એના પાછળના ભાગે પાર્શ્વનાથ માર્બલવાળાએ દરવાજો પાડીને જાહેર માર્ગ ઉપર દબાણ કરી નાખેલું છે. બ્લોક બેસાડીને, તમે જોતા હશો, બ્લોક બેસાડીને દબાણ કરી નાખ્યું. હવે એકચ્યુઅલી એ રોડ છે ને ત્રીસ ફૂટનો રોડ છે, જાહેર રસ્તો છે. હવે એણે બ્લોક બેસાડીને ઢાળ પાડી દીધો છે અને ટર્નિંગમાં બી ટર્નિંગ તોડ્યો નથી અને વારંવાર એમને રજૂઆત કરવામાં આવી કે અમે તોડી નાખીએ છીએ, તેમ છતાં બી તોડ્યો નથી. અને આવવા જવામાં રસ્તામાં વાહનો, બે વાહનો આવે, ફોર વ્હીલર, ટુ વ્હીલર, એમને સામસામે અકસ્માત થઈ જાય છે, બરાબર. ઘણીવાર એ લોકોને રજૂઆત કરી પણ એ લોકો મૌખિક રજૂઆત સાંભળતા નથી. ના છૂટકે અમારે કંટાળીને ચીફ ઓફિસરને અને કલેક્ટર ઓફિસમાં અમારે રજૂઆત કરવી પડી છે. અમે હમણાં ચીફ ઓફિસર વલસાડ નગરપાલિકાને છવ્વીસ ચારે લેટર આપેલો છે અને ત્યારબાદ વલસાડ કલેક્ટર સાહેબને અને વલસાડ પ્રાંત અધિકારીને નકલ રવાના કરેલી છે. જે બાબતનો આજે એમને નકલ મળી ગયા બાબતનો અને આગળની કાર્યવાહી કરવા બાબતે નવો લેટર એ લોકોએ ઇસ્યુ કરેલો છે. એ સંચાલકો પોતે હાજર રહેતા નથી, એમના માણસોને દર વખતે આગળ કરી દે છે અને માણસો એમ કહે છે કે અમે તોડાઈ નાખશું અને રાતોરાત માણસોને, મજૂરોને લાવીને રાતોરાત બ્લોક બેસાડી દીધા. દિવસે કામ નથી કરતા, રાતે રાતે બેસાડી દીધા અને પાછળના ભાગે ગેરકાયદેસર દરવાજો પાડીને લોડિંગ અનલોડિંગના મોટી ટ્રકો અહીંયા ઊભી રાખે છે, જેથી અમારા વ્હીકલો નીકળતા નથી અને રાતે અંધારું હોય અને ટર્નિંગમાં વાહનોની અવર જવરમાં અમને તકલીફ પડતી છે અને જે ટોટલી ગેરકાયદેસર જ છે. કહેવા છતાં બી ને પોતે એક્સેપ્ટ કરે છે તો બી એ તોડતા નથી.
રૂપેશ કનોજિયા. આ જે રોડ બનેલો છે, ઓવરઓલ જે એકચ્યુઅલ રોડ છે, આમણે જે ઓટલો બનાવેલો છે તે ઓટલો રસ્તા ઉપર છે. હમણાં તો એટલી તકલીફ નથી જણાતી, એક્સિડન્ટ થઈ શકે એ બધી વસ્તુ છે જ. જોડે જોડે વરસાદ પડશે ને ત્યારે અહીંયા પાણીનો ભરાવો થશે, because પાણી નીકળવાનો કોઈ રસ્તો નથી, એ પૂરેપૂરું રસ્તા પર જ રહેશે એમ કરીને. એકચ્યુઅલી ઓટલા અને ઓટલા રીતે બનાવી શકાય. આ તો રોડ ઉપર દબાણ કરીને લગભગ ત્રણ ફૂટ જેટલું ઊંચું લીધેલું છે.
જે ખોટું કહેવાય. હમણાં નહીં તો વરસાદમાં પણ લોકોને તકલીફ નડવાની જ છે. હમણાં પણ નાના બાળકો સાયકલ પર આજુબાજુ જે ચલાવે, રસ્તો સાંકડો હોવાથી એક્સિડન્ટ થવાનો ભય રહે છે. અમે સોસાયટીમાંથી એક લેટર લખેલો છે અને એ લેટર અમે કલેક્ટર ઓફિસ અને નગરપાલિકા બંને પહોંચાડેલો છે. એક વખત ફરીથી કલેક્ટર ઓફિસે જઈશું, કાયદાકીય હજી પગલાં લઈશું કે જેના કારણે એટલીસ્ટ આ દબાણ દૂર થઈ શકે.